હીરા ઉદ્યોગથી ડાયનાસોર પાર્ક મહીસાગરનું પર્યટન સ્થળ રૈયોલીને જોડતો બસ રૂટ સૂર્યનગરી એક્સપ્રેસ આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે સુરતથી રૈયોલી એસટી બસ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો. સુરત ડિવિઝનની એસટી બસ સુવિધા ડાયનોસોર પાર્ક જોવા આવતા પ્રવાસીઓને ધ્યાનમાં રાખી આ રૂટ ચાલુ કરવામાં આવ્યો છે, ત્યારે જરૂરથી આ બસ રૂટ પ્રવાસીઓના ફાયદા અને પ્રવાસીઓને મદદરૂપ થશે. ગુજરાત સરકારનું એસટી નિગમ મુસાફર જનતાની સુવિધા માટે અનેક નવી બસો તથા અલગ અલગ નવા નવા રૂટને મંજૂરી આપી સુવિધા પૂરું પાડી રહ્યું છે, ત્યારે mahisagar જિલ્લાના બાલાસિનોર તાલુકામાં આવેલું વિશ્વ પ્રસિદ્ધ રૈયોલી ડાયનોસોર પાર્કને સુરતથી રૈયોલી એક્સપ્રેસ બસ સેવાનો લાભ પ્રવાસીઓને મળે તે માટે રાજ્ય સરકાર પ્રવાસીઓની ચિંતા કરીને સુરત રૈયોલી ડાયનોસોર પાર્ક એક્સપ્રેસ બસ સુવિધા ચાલુ કરવામાં આવી છે. Bureau chief Imran Pira, Gujarat Crime News, Mahisagar.